નમસ્કાર મિત્રો, રાજેશ વોરા ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે મગફળીના બિયારણ બાબતની અને એમાંય તિરુપતિ બ્રાન્ડ જે કહેવાય છે, તિરુપતિ એગ્રી ઇનપુટ્સ અને market by SP bio control system, એના જે બિયારણ આવે છે. ગયા વર્ષે પણ આપણે વિડીયો બનાવેલો હતો અને ઘણા ખેડૂતોએ એને અપનાવેલું હતું અને એ ખેડૂતના રિવ્યુ મુજબ આ વર્ષે ઘણું બધું બિયારણ આજે તિરુપતિ બ્રાન્ડનું વેચાણું છે અથવા તો અત્યારે હાલ ખરીદી રહ્યા છે, તો એના વિશેની થોડીક આજે આપણે માહિતી લઈશું. તો આ રીતનું લેબલ એની અંદર આવે છે. આ લેબલની અંદર તમે જોઈ શકાય છે, દાખલા તરીકે વેરાયટી ગ્રાઉન્ડનટ કર્નલ જર્મિનેશન એનું 70% છે. વેરાયટી GGJ 32 નંબરની છે. સીડ મિનિમમ 96% છે. સ્ટેજનો પ્રકાર લખેલો છે. 4% ઇન્ટરમેટર છે. આ રીતનું સંપૂર્ણ લોટ નંબર, કિંમત એ ખાસ ખેડૂતોને મારી અપીલ છે, કોઈ પણ જગ્યાએથી બિયારણ લ્યો ત્યારે ખાસ જોવું, આ રીતની સિલાઈ હોવી જોઈએ. બીજું મિત્રો, ઘણી જગ્યાએ બિયારણ બહારથી વેચવા આવે છે, તો એવા અનઅધિકૃત બિયારણની ખરીદી ન થાય એનું ખાસ કાળજી લેવી. કંપની હંમેશા એના ઓથોરાઇઝ ડીલર થ્રુ જ માલ વેચતી હોય છે અથવા તો સહકારી સંસ્થા હોય, એગ્રી બિઝનેસ સેન્ટર હોય, એગ્રો સર્વિસ સેન્ટર હોય, તમારા નજીકના જે સ્ટાન્ડર્ડ વેપારી જે કહેવાય છે તેની પાસેથી જ ખરીદવાનો આગ્રહ રાખવો. આજે વાત કરી મેં તમને, આ જે સિલાઈ છે આ રીતનું ખાસ જોવું બિયારણને ખરીદતા પહેલાં કે ભાઈ આ સિલાઈની અંદર કોઈ જાતનું છે નહીં. આજે હું તમને બતાડીશ અને સિલાઈ ખોલી કઈ રીતનું બિયારણ છે એનું જ આપણે જોઈશું. આ રીતનું લેબલ આવે છે એની અંદર, એ લેબલને પણ હાંસવી રાખવું. બીજું મિત્રો, આની અંદર આ બિયારણ જે છે એની અંદર એક પાઉસ આવે છે. આ રીતનું પાઉસ આવે છે બિયારણને પટ દેવા માટે. મારા ઘણા બધા વિડીયોની અંદર મેં પાઉસની ભલામણ કરી છે, એટલે ટૂંકમાં ફંગીસાઇડનો પટ આપવા માટે મેં ખાસ ભલામણ કરેલી છે. અને આની અંદર પણ જે પાઉસ આવે છે એ 20 કિલામાં આનો એક સારો કપડો અથવા તો પ્લાસ્ટિકનો કાગળ લેવો, એની અંદર આ દાણા નાખી દેવા. એ દાણા નાખીને આ પાવડર બધી બાજુથી ચોંટી જાય એ રીતે બે જણા થઈને વ્યવસ્થિત હલાવી અને એક પણ દાણો આના પટ વગર ન રહે એનું ખાસ કાળજી લેવી. કારણ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બાબત આવી જાય છે જ્યારે આપણે બિયારણની ખરીદી થઈ જાય અને બિયારણની જ્યારે વાવેતર કરવાનો સમય આવે ત્યારે ખાસ અગત્યનું છે આ. સાથે સાથે એવા પણ ખેડૂતોને મારી અપીલ છે કે જે લોકોને મૂંડાનો વધારે ત્રાસ રહેતો હોય એના એફએસનો ઉપયોગ કરવો. એફએસની જો વાત આવતી હોય તો ધાનુકા કંપનીનું સ્ટાન્ડર્ડ છે, યુપીએલનું પણ સ્ટાન્ડર્ડ છે, એનું આપણે આગળના વિડીયો મૂકેલા છે. હવે તમને હું બિયારણની જો વાત કરું તો આ બિયારણના જે દાણા છે એ એના આ રીતના બિયારણના દાણા જોવા તમને મળશે આની અંદર. તો મિત્રો, આ તિરુપતિ બ્રાન્ડ જે છે એ SP bio control system company ગયા વર્ષે પણ આપેલું હતું. આનો ખાસ આગ્રહ એટલા માટે છે કે આ કોરું ફોલ કરેલું છે, એટલે ટૂંકમાં આની અંદર ભેજ મારેલ નથી. તમે દાણા જોઈ શકો છો, આ રીતના એના દાણા મસ્તીના છે. આની અંદર કદાચ તો ડેમેજ હોય તો આવી કોક દાણો આવો ડેમેજ હોય તો એને તમારે વીણી લેવાનો રહેશે, કારણ કે આની અંદર કોરું ફોલ કરેલું છે એટલે ટસિંગ થયેલું હોય છે, એટલે એવું થોડું ઘણું ગણવાનું આની અંદર. અને બીજી ખાસ વાત એ કે આની અંદર જ્યારે તો મિત્રો આને પાણીનો ફુવારો અથવા તો ભેજ આપેલ નથી એટલે વાવેતર માટે the best ગણાય છે. આ 20 નંબરના આપણે ખોલેલા છે, એ રીતે 32 નંબરના છે અને ઘણા ખેડૂતોના અભિપ્રાય મુજબ બહુ સારું આમાં વાવેતર થયેલું હતું. કોરું ફોલ કરેલું હોવાથી ભેજ આમાં આવતો નથી. માથે બીજું તમને વાત કરું તો બગડવાની, વાતરી પડવાની પણ આમાં રહેતી નથી, કારણ કે ભેજ જ આપેલ નથી એટલે વાતરી પણ આમાં લાંબા ટાઈમ સુધી નથી પડતી. સાથે સાથે આનો ઉગાવો, આ બિયારણનો ઉગાવો જે છે એ સરસ મજાનો જનરેશન ટૂંકમાં આનું ફર્સ્ટ ક્લાસ આવે છે અને આ રીતનું છે. તો સૌ ના ખેડૂત મિત્રોને મારી નમ્ર અરજ છે કે આવી રીતના બિયારણ લેવાનો આગ્રહ રાખવો. સાથે સાથે એવી જ રીતે જે મેં તમને વાત કરી તો ખાતરની પણ એવી જ રીતે કોઈ ગામે અથવા તો ગામડાની અંદર લોકો વાહનમાં નાખીને ખાતર વેચવા આવતા હોય તો એવા ખાતરનો પણ આગ્રહ ન રાખવો. સાથે હું તમને બીજી એક ભલામણ કરી દઉં છું કે જ્યારે તેલીબિયા પાક હોય તો તેલીબિયા પાકની અંદર આપણે ખાતર મેનેજમેન્ટ જેમ આ પટની જે મેં તમને વાત કરી એવી જ રીતે ખાતર વ્યવસ્થા પણ બહુ અગત્યનું છે. તો ખાતર વ્યવસ્થા પણ આપણી જમીનની પ્રત મુજબ જ્યારે તમે કઈ રીતના ખાતર આની અંદર વાપરી શકો છો તો હું તમને સહેજ ગાઈડલાઈન આપી દઉં. આની અંદર પાયાના ખાતર તરીકે તમે 24 24 મહાધનનું સિલેક્ટ કરી શકો છો. સાથે એનપીકે 20-20-0-13 એ પણ ખાતર સરસ રહેલું છે. મહાધનનું મળે તો વધારે સારું. એને 20-20-0-13ની અંદર 13% સલ્ફર પણ આવી જાય છે, એટલે બહારથી આપણે સલ્ફર આપવો પડતો નથી. જ્યારે તમે બીજી કોઈ પણ વસ્તુ દાખલા કે ડીએપી સિલેક્ટ કરતા હોય તો ડીએપીની અંદર તમારે સલ્ફર, ફાડા સલ્ફર ખાસ અગત્યનો રોલ છે અને એ દાણો બનાવવામાં, સુગંધ લાવવામાં, સ્વાદ લાવવામાં પણ કામ કરે છે. તો સલ્ફરને ખાસ રોલ મોડલ તરીકે રાખવું અને સલ્ફર તમારા પાયાના ખાતરમાં આપણે જે ડીએપી અથવા તો બીજા કોઈ પણ ખાતર લઈએ છીએ એની અંદર જો દાખલા તરીકે આપણે 12-32-16 લેતા હોય તો એમાં સલ્ફર નાખવાની જરૂર નથી, તો એવી રીતે તમે આને ઉપયોગ કરી શકો. સાથે સાથે જમીનની પ્રત સુધારવા માટે કાર્બનિક તત્વવાળું ખાતર એગ્રીકોનનું જે આવે છે એને પણ તમે સાથે સામેલ કરી શકો છો, અથવા તો શિવારિકા, સાગરિકાને પણ તમે સામેલ કરી શકો. ધન્યવાદ સાથે રાજેશ વોરા, આભાર.